અમારી ઓપીડીમાં નાના છોકરાઓ માટે ઇયર પિયર્સિંગ એટલે કે કાન વિંધાવાના સવાલો પૂછવામાં આવતા હોય છે, તો આજે હું એની ચર્ચા કરવાની છું આ વિડીયોમાં. હું છું ડૉક્ટર નીતિશા અગ્રવાલ, સ્કિન એન્ડ સ્પાઇન ક્લિનિક, કુડાસણ, ગાંધીનગર ખાતે સ્કિન તથા વાળના રોગોના નિષ્ણાત તરીકે પ્રેક્ટિસ કરું છું. તો દોસ્તો, કાન વીંધવા જે છે નાના છોકરાઓમાં એ કઈ ઉંમરે કરાવવા જોઈએ? તો યુઝ્યુઅલી છ મહિનાનું થઈ જાય છોકરું એના પછી તમે ગમે ત્યારે એના કાન વિંધાઈ શકો છો, because ત્યાં સુધી છોકરાનું જે કાનની જે સ્કિન છે એ પ્રોપરલી બિલ્ડઅપ થઈ જતી હોય છે અને એના બેઝિક વેક્સિનેશન્સ જે છે એ પતી ગયા હોય છે, એટલે ઇન્ફેક્શન થવાના ચાન્સીસ ઓછા થઈ જતા હોય છે. બીજો સવાલ કે કઈ મેથડ સારી હોય છે, કે આપણે યુઝ્યુઅલી ટ્રેડિશનલ મેથડ જે છે કે જ્વેલર પાસે જઈને ડાયરેક્ટલી ઇયરિંગથી કરાવતા હોઈએ છીએ, બટ એ સ્ટેરાઇલ મેથડ નથી હોતી, એટલે અમે એવું પ્રિફર કરતા હોઈએ છીએ કે ગન મેથડ જે છે એ પ્રિફર કરો તમે, કારણ કે ગન મેટલ ગન જે મેથડ છે એની અંદર જે ઇયરિંગ્સ આવતા હોય છે સ્ટરાઇલ પેકમાં પેક કરેલા આવતા હોય છે અને એનાથી જે છે પેશન્ટને ઇન્ફેક્શન નથી થતું હોતું. ત્રીજી વસ્તુ છે કે કયા મેટલ યુઝ કરવા કે કયું મટીરિયલ જે છે એ ઇયર પિયર્સિંગ માટે સારું રહે છે. તો તમે નિકલ ફ્રી ગોલ્ડ કે સિલ્વર છે કે પછી ટાઇટેનિયમ છે અથવા સર્જિકલ સર્જિકલ ગ્રેડનું જે સ્ટેનલેસ સ્ટીલ મેટલ છે એ મટીરિયલ જે છે એ ઇયર પિયર્સિંગ કે કાન વીંધવા માટેના મટીરિયલમાં પ્રિફર કરી શકો છો. હવે એના હિલિંગમાં કેટલો ટાઈમ લાગતો હોય છે? તો અમે જ્યારે પણ ઇયર પિયર્સિંગ કરતા હોઈએ છીએ ત્યારે અમે કહેતા હોઈએ છીએ પેશન્ટને કે આ જે ઇયરિંગ્સ અમે અત્યારે નાખ્યા છે એ છ અઠવાડિયાથી લઈને આઠ અઠવાડિયા સુધી એમના એમ જ રાખી મૂકવાના, એના પછી તમે એ ઇયરિંગ્સ કાઢીને તમારા પોતે જે ઘરે ઇયરિંગ્સ હોય એ તમે પહેરાવી શકો છો. જેથી શું છે કે તમારું હિલિંગ જે છે એ પ્રોપર થઈ જાય, ત્યાં જે એક કેનાલ બનવી જોઈએ એ પ્રોપરલી બની જશે અને હીલ થઈ જશે. અને બીજી વસ્તુ કે આને ક્લીન કરવા માટે શું કરવું જોઈએ? તો તમે નવડાવતી વખતે જે છે એ તમે પાણીથી કે જે અમે એન્ટીબાયોટિક સોલ્યુશન આપતા હોઈએ છીએ એ તમે યુઝ કરી શકો છો. દિવસમાં બે વાર, એકવાર સવારે અને એકવાર રાત્રે. ખાલી આગળની ભાગ અને પાછળની ભાગ તમારે સોલ્યુશન લગાડવાનું રહેતું હોય છે અને એને ટર્ન કરવાની કોઈ જ જરૂર નથી. ટર્ન કરશો તો એ જે કેનાલમાં જે સ્કિન નવી બની રહી છે એ ડિસરપ્ટ થશે અને ત્યાં બ્લીડિંગ કે ઇન્ફેક્શન થવાના ચાન્સીસ વધી જતા હોય છે. સો દોસ્તો, આના સિવાય પણ તમને કોઈ સવાલ હોય અથવા તમને ઇયર પિયર્સિંગ કરવાવું હોય તો તમે અમારા ક્લિનિકની મુલાકાત લઈ શકો છો. Thank you.